તમે જે ભેંસ જોઈ રહ્યા છો રાજુભાઈને વેચવાની છે. આ ભેંસ માત્ર 1થી 2 દિવસની અંદર વ્યાઈ જશે અને તાત્કાલિક વેચવાની છે, તો વહેલી તકે રાજુભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને ભેંસની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ ભેંસ વેચવાની છે રાજુભાઈને. તમે વિડીયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો, સાવ સોજી અને સાચવેલી ભેંસ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો રાજુભાઈનો એક વખત કોન્ટેક કરીને જજો. જો ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજી સાચવેલી ભેંસ, ફૂલ જવાબદારી. આ ભેંસ આગળના વેતરમાં 6 લીટર દૂધ આપતી હતી અને આ વખતે પણ 6 લીટર ઉપર દૂધ આપશે. બાકી વધારે માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરો અને આ ભેંસ તમે જોવા કે જાઓ તો રાજુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. આ ભેંસ માત્ર 1થી 2 દિવસની અંદર વ્યાઈ પણ જશે. હવે આ ભેંસની કિંમત 90,000 રાખી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને નથુગઢ ગામે જોવા મળશે. ભેંસ તમારે લેવી તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ 70465વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.